નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે આરતી વાઘેલા. જોઈએ આજના મુખ્ય સમાચાર. અંકલેશ્વરની પંચાતી બજાર ગણેશ યુવક મંડળ દ્વારા બાર જ્યોતિર્લિંગ સાથે ગણપતિની સ્થાપના કરી. અંકલેશ્વરની પંચાતી બજાર ગણેશ યુવક મંડળ દ્વારા બાર જ્યોતિર્લિંગ સાથે શ્રીજીની સ્થાપના કરી છે. ગણેશ પંડાલમાં ગણપતિની સ્થાપના સાથે કેદારનાથ, બદ્રીનાથ, કાશી વિશ્વનાથ સહિત બાર જ્યોતિર્લિંગની સ્થાપના કરતા મોટી સંખ્યામાં લોકો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. અંકલેશ્વરની પંચાતી બજાર ગણેશ યુવક મંડળ દ્વારા ગણપતિ ઉત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. ગણેશ યુવક મંડળ દ્વારા દર વર્ષે અલગ અલગ થીમ સાથે શ્રીજીની સ્થાપના કરે છે, ત્યારે આ વર્ષે શ્રદ્ધાળુઓ બાર જ્યોતિર્લિંગના દર્શન કરી શકે તે માટે ગણેશ પંડાલમાં ગણપતિજીની સ્થાપના સાથે બાર જ્યોતિર્લિંગની સ્થાપના કરી છે, જેમાં કેદારનાથ, બદ્રીનાથ, કાશી વિશ્વનાથ સહિત ઓમકારેશ્વર, મહાકાલેશ્વર સહિત બાર જ્યોતિર્લિંગની સ્થાપના કરી છે. ત્યારે ગણપતિજી સાથે બાર જ્યોતિર્લિંગના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડે છે. એડી ન્યૂઝ સાથે રિપોર્ટ જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.
અમો પંચાયત બજાર ગણેશ યુવક મંડળ અંકલેશ્વર પાછલા કેટલા વર્ષોથી ગણેશજીની સ્થાપના પંચાયત બજાર અંકલેશ્વર ખાતે કરીએ છીએ. ચાલુ વર્ષે અમારા મંડળમાં બાર જ્યોતિર્લિંગ થીમની સાથે અમે ગણેશજીની પ્રતિમાની સ્થાપના કરેલ છે. તો અંકલેશ્વર અને ભરૂચ જિલ્લાની ભાવિક ભક્ત ભાવિક ભક્તોને અમે ભાવભીનું આમંત્રણ પાઠવીએ છીએ કે અમારા મંડળમાં આવી બાર જ્યોતિર્લિંગના થીમ સાથે ગણેશજીના દર્શન કરવા નમ્ર વિનંતી.